જય શ્રી સ્વામિનારાયણ. એક સમય શ્રીજી મહારાજ કચ્છ દેશમાં આત્માનંદ સ્વામી, ભાઈ રામદાસ સ્વામી વગેરે સૌ સંતો સાથે કાળા તળાવ ગામે પ્રેમી ભક્ત હરભમ સુથારને ત્યાં વિરાજમાન હતા. ઉનાળાનો સમય હતો એટલે શ્રીહરિ ગામ બહાર તળાવના કૂવા પાસે ઝાડના નીચે જ્યાં છાંયો હોય ત્યાં સભા કરીને બેસતા હતા. સૌ કોઈ મોક્ષજનોને પોતાના ઐશ્વર્ય પ્રતાપથી પોતાના પુરુષોત્તમપણાનો નિશ્ચય કરાવતા હતા. આ વર્ષે ઉનાળાના સમયે કાળા તળાવમાં તળાવના કૂવામાં પાણી બહુ ઊંડે જતું રહ્યું હોવાથી લોકોને ઘણું કષ્ટ હતું. સંતોને નાહવા તેમજ સૌ કોઈ ગામજનોના ઢોર ઢાકર કે ગામની પનિહારીઓને પાણી ભરવા ઉપરાંત ગામની મોટા ભાગની પાણીની જરૂરિયાત એ ગામના કૂવેથી જ સૌ કોઈ ઊંડેથી સિંચીને મેળવતા. એક દિવસે શ્રીહરિએ સૌ કોઈને એ પરિશ્રમ કરતા જોઈને અતિશય કરુણા કરતા થકા કૂવાના કાંઠા ઉપર થાળામાં બેસીને કૂવામાં પોતાના ચરણારવિંદ લટકતા મેલ્યા. તેથી તરત જ કૂવાનું પાણી શ્રીજી મહારાજના ચરણારવિંદને સ્પર્શ કરવા ઉપર આવ્યું. પછી જ્યારે જ્યારે સાધુને માટે પાણી ભરવું હોય ત્યારે શ્રીજી મહારાજ કૂવા ઉપર જઈને પોતાના ચરણારવિંદ કૂવામાં રાખીને બેસે ત્યારે પાણી ઉપર આવે. જ્યારે સાધુ માટે પાણી ભરાઈ રહે ત્યારે બીજા ગામ લોકો પણ સાથે સાથે પાણી ભરી લે. આમ શ્રીજી મહારાજ જ્યારે કૂવા ઉપર પધારે ત્યારે ગામના સૌ લોકો પણ પરસ્પર એમ બોલે છે, ચાલો ચાલો બધે કૂવે પાણી ભરવા, ઓલો હરભમ સુતારનો બાવો કૂવે જાય છે. એમ કહીને સૌ ઉતાવળા પાણી ભરવા આવે. શ્રીજી મહારાજ જ્યાં સુધી કૂવા ઉપર બેસી રહે ત્યાં સુધી પાણી ઊંચું રહે. કૂવાથી હેઠા ઉતરીને જ્યારે ઉતારે પધારે ત્યારે વળી પાણી નીચું ઉતરી જાય. આમ ઘણા દિવસ સુધી ઐશ્વર્ય પ્રતાપ દેખાડતા થકા ગામના ઘણાય મુમુક્ષોને પોતાનું પુરુષોત્તમપણું દેખાડીને સત્સંગી કર્યા. એવી રીતે મહારાજે કાળા તળાવ ગામને વિશે રહ્યા થકા પોતાનો ઘણો પ્રતાપ દેખાડ્યો. મહારાજ પોતાના સંતોને કષ્ટ ન થાય તેની માટે કેવા સરળ થઈ જતા હતા અને ગામના બીજા લોકોને પણ પોતાનો પુરુષોત્તમપણાનો નિશ્ચય કરાવવા માટે આવા ઐશ્વર્ય દેખાડતા હતા. જય શ્રી સ્વામિનારાયણ.